નવસારીના તિઘરા ગામમાં એક થાર કારને આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી છે.
નવસારી કારના માલિક અને તેમની સાથે આવેલા લોકો નજીકની રેસ્ટોરન્ટમાં જમવા ગયા હતા. જમીને બહાર નીકળ્યા બાદ થોડી દૂર જતા અચાનક કારમાંથી તણખા નીકળતા જોવા મળ્યા. આ તણખાઓએ ગણતરીની મિનિટોમાં વિકરાળ રૂપ ધારણ કર્યું અને આખી કાર આગની લપેટમાં આવી ગઈ. નવસારી તાલુકાના તિઘરા ગામમાં આવેલા ડોઝી ફળિયામાં આવેલ એક રેસ્ટોરન્ટમાં એક પરિવાર જમવા માટે આવ્યું હતું. આ કાર તેઓએ પાર્કિંગમાં મૂકી હતી. જો કે ત્યારબાદ તેઓ જમીને ફરી કારમાં બેસવા ગયા ત્યારે અચાનક કારમાં સ્પાર્ક થયો હતો, જેને લઈ પરિવાર કારમાંથી બહાર નીકળી ગયો હતો. જોત જોતામાં કારમાં આગ લાગતા ધુમાડો ઉડ્યો હતો. આગની જાણ થતાં જ નવસારી ફાયર વિભાગની જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની બે ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટર્સની ટીમે પણ પાણીનો અને ફોમનો ઉપયોગ કરી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાના કારણે કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. નવસારીના તિઘરા મુકામે થયેલી કારમાં આગ લાગ્યાની જાણ થતાં તેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વહેતો થયો હતો. જો કે જાનહાનિ ટળી ગઈ હતી.